નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બગસરામાં રામનવમીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ. બગસરા શહેરના વિવિધ રાજમાર્ગો પરથી જય શ્રી રામના નારા સાથે ભવ્ય શોભાયાત્રા પસાર કરવામાં આવેલ. આ શોભાયાત્રામાં બગસરા શહેરના લોકો બહોળી સંખ્યામાં જોડાયા. બગસરા શહેર રામમય બની ગયું હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા. શોભાયાત્રામાં અનિષ્ટ બનાવ ના બને તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલ. આ શોભાયાત્રામાં અલગ અલગ કોટમાં વેશભૂષા કરી આકર્ષણનું કેન્દ્ર બન્યું. આ શોભાયાત્રામાં અલગ અલગ જગ્યાએ સભા યાત્રા માટે પાણીની તથા શરબતની વ્યવસ્થા કરવામાં આવેલ. Reporter Raju Jogi, City Crime News, Bagasara.
Bagasara Vishwa Hindu Parishad અને બજરંગ દળ દ્વારા રામ જન્મોત્સવની શોભાયાત્રાનું બ- ભવ્ય આયોજન કરેલ અને બગસરાના મુખ્ય રાજમાર્ગો ઉપર શોભાયાત્રા ફરી અને બ- આખા ગામને બ- હર્ષનો ઉલ્લાસ છે અને તે બદલ ગામે પણ સાથ સહકાર પૂરેપૂરો આપેલો છે અને સ્વામિનારાયણ મંદિરે આમની પૂર્ણાહુતિ રાખેલ છે.
જય સિયારામ. આજરોજ બગસરાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા અને સમસ્ત ગામ અ, પરિવાર દ્વારા આજે ભવ્ય અ, શોભાયાત્રાનું આયોજન છે. પાંચસો વર્ષ પછી આજે પ્રથમ રામ મંદિર મન- મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પછી આજે પ્રથમવાર અ, રામલલ્લાની શોભા- ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે. આ શોભાયાત્રાની અંદર હજારોની સંખ્યાની અંદર બગસરાના અ, બગસરાના શહેરજનો જોડાણા છે. સાધુ સંતો સાથે, બાળકો સાથે હજારોની સંખ્યાની અંદર જનમેદની ઉમટી પડી છે. રામદેવપીરના મંદિરથી પ્રસ્થાન કરી અને વિજય ચોકથી માંડી અને ઉત્સવ ગ્રાઉન્ડ લગી આ આ શોભાયાત્રા જવાની છે. આ શોભાયાત્રાની અંદર ભવ્યથી અતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે. લાખોની સંખ્યાની અંદર અ, લોકો જોડાઈ ચૂક્યા છે અને મહાપ્રસાદ, ભજન અને ભોજનનું એક સમાગમ, એક ત્રિવેણી સંગમ થયો છે. તો આ સાથે બગસરાની જનતા ખૂબ આનંદમય છે. વાતાવરણની અંદર રામ અ, રામ ઉત્સવ ઉજવી રહી છે અને અહીંયા અયોધ્યા જેવો પણ માહોલ છે. સવારે ભગવાન સૂર્યનારાયણ દેવના જે ભગવાનના તિલક થયું હતું સૂર્યનારાયણ, તો આજે પણ આ તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાનની અંદર આ ભગવાન રામલલાનું અહીંયા પણ તિલક થઈ રહ્યું છે. જય સિયારામ, જય બજરંગબલી.